હવે આપણે પૂરણ બનાવવા માટે સૌથી પહેલા મેં દાળને બાફીને એકદમ સરસ લીધેલી છે. તમે જો, એકદમ સરસ મારી ચણાની દાળ છે એ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સરસ મારી ચણાની દાળ બફાઈ ગઈ છે. હવે એના માટે મેઝરમેન્ટ છે એ ખાસ ધ્યાન રાખવાનું. મેં અત્યારે અહીંયા બે વાટકા જેટલી ચણાની દાળ લીધી છે. કોઈ પણ તમારી પાસે મેઝરમેન્ટ માટે કોઈ પણ બાઉલ કે કોઈ પણ તમે યુઝ કરી શકો છો. તો મેં અત્યારે અહીંયા બે વાટકા જેટલી ચણાની દાળને એકદમ સરસ ખાલી ચણાની દાળ ડૂબે એટલું જ પાણી નાખી અને એને બાફેલી છે એકદમ સરસ. અને પછી એને આ રીતે ચાણીની અંદર કોરી કરી લીધી છે, એટલે બધું પાણી છે એ નીકળી જશે. હવે આ ઓલરેડી મેં કોરી કરી અને બાફીને દાળ લીધેલી છે, જેને હવે હું મિક્સરમાં બ્લેન્ડ કરીશ. એટલે મારું ઇન્સ્ટન્ટ પૂરણ જે મારે બનાવવું છે એના માટેની આ ટ્રીક છે. હવે પીસવા માટે હું એક આમાં થોડા થોડા પ્રમાણમાં દાળ એડ કરીશ અને સાથે સાથે ખાંડ પણ હું પીસી લઈશ. હવે પ્રમાણ એવી રીતે રાખું છું, એનું પ્રમાણ એવી રીતે રાખું છું કે જ્યારે મેં બે વાટકા જેટલી દાળ લીધેલી હશે તો સાથે બે વાટકા જેટલી ખાંડ લઈશ. આખી ખાંડ લેવાની છે, દળેલી ખાંડ નહીં. હવે પીસતી વખતે આની અંદર હું ખાંડ એડ કરતી જઈશ. હવે અત્યારે મારી બે વાટકા જેટલી ખાંડ મેં આપણે બે વાટકા જેટલી પહેલા ખાંડ ભેગી કરી લઈએ. એના માટે આ એક વાટકો ખાંડ અને આ બીજો વાટકો ખાંડ, આ રીતે બે વાટકા જેટલી મેં આમાં ખાંડ લીધેલી છે. હવે એને પણ આપણે પીસતી વખતે સાથે એડ કરતા જશું એટલે એકદમ સરસ પીસાઈ જશે. આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, ખાંડ જ નાખીને પીસવાનું છે. જ્યારે તમે સાથે ખાંડ એડ કરશો એટલે એકદમ સરસ તમારું આ પીસાઈ જશે. એની એક ફાઇન પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી લેશું. મેં અહીંયા બધું દાળ અને ખાંડ બંનેને એક સરખા પ્રમાણમાં લઈ અને પીસી લીધેલું છે. જુઓ તમે, એકદમ સરસ એવું આ રીતે તમારે પીસી લેવાનું છે. એને મિક્સરમાં પીસી લેશો ને એટલે ખૂબ જ ઝડપથી તમારું પૂરણ છે એ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એને કોઈ પણ એક સોસપેનની અંદર એડ કરશું. એને એક સોસપેનની અંદર એડ કરી લેશું. હવે આપણે ગેસનો ફ્લેમ છે એ મીડિયમ રાખી અને આ બધા આપણે અમારી જે દાળ છે પીસેલી એને આપણે ચલાવી લેશું. અને ખાલી પાંચથી સાત જ મિનિટ તમારે ચલાવવું પડશે, નહીં દાળ ઉડવાનું ઝંઝટ કે કશું જ નહીં રહે. તમારું પૂરણ છે ઇન્સ્ટન્ટ બનીને રેડી થઈ જશે. ક્યારેય ઘરે ગેસ્ટ આવે છે અને અચાનક તમારે પૂરણ બનાવવાનું છે, મિષ્ટાનમાં પૂરણપોળી બનાવી છે, તો આ ઇન્સ્ટન્ટ પૂરણ તમે ઇઝીલી બનાવી શકશો. ફટાફટ દાળને બાફી લેવાની અને દાળમાં બિલકુલ પાણી નહીં રહેવા દઉં, બધું નીતાડી લેવાનું અને પછી એના રીતે મિક્સરમાં પીસી, જેટલી દાળ છે એટલી સામે ખાંડ લઈ અને મિક્સરમાં આ રીતે પીસી લેવાની અને ફ્લેમ ઉપર પછી પાંચથી સાત મિનિટ ચલાવશો એટલે તમારું પૂરણ છે એકદમ સરસ બનીને રેડી થઈ જશે.
હજી આમાં આ આ પૂરણની અંદર એની એકદમ ફ્લેવર ઓફ પૂરણ બનાવવા માટે, આનો ટેસ્ટ એકદમ સરસ બનાવવા માટે હજી આનો આપણે વઘાર કરશું. હવે એ કઈ રીતે કરશું વિડીયોને લાસ્ટ સુધી જોજો. અને ફ્રેન્ડ્સ, બીજી એક વાત કે તમે ક્યારેય કોઈ પણ રેસિપી ટ્રાય કરો છો અને જો એમાં વચ્ચે તમને કંઈ પણ પ્રોબ્લેમ પડે છે કે કોઈ પણ વસ્તુથી તમે અટકી જાઓ છો કોઈ પણ વસ્તુ બનાવતા બનાવતા કે પ્રોપર નથી બનતું, કંઈ મિસ્ટેક આવી જાય છે, તો બિલકુલ ગભરાશો નહીં. મને એટ એ ટાઈમ એ વિડીયોની નીચે કમેન્ટ કરજો, એટલે હું તમને ઇન્સ્ટન્ટ એનો રિપ્લાય આપીશ. એટલે તમારી રેસિપી છે એ ક્યારેય બગડશે નહીં. સાથે સાથે ફ્રેન્ડ્સ, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તમે જો આ પૂરણ ઓલરેડી થીક છે, આમાં પાણી કે એડ નથી કરવાનું. જ્યારે તમે પીસો છો ત્યારે ખાસ ધ્યાન રાખજો, પાણી એડ નથી કરવાનું, ખાલી તમારે એની અંદર ખાંડ નાખીને જેને પીસવાનું છે. હવે આ સ્ટેજ ઉપર આની અંદર હું એક એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર એડ કરું છું અને એકદમ સરસ મિક્સ કરી લેશું. ઘણી વખત પૂરણમાં એવું થતું હોય કે પૂરણમાં પાણીનો ભાગ રહી જાય તો તમે પૂરણપોળી બરાબર વણી ન શકો, અથવા પૂરણને જો તમે બરાબર ચડાવ્યું ન હોય તો કાચું રહી ગયું હોય તો પણ ટેસ્ટ ના આવે. પણ જ્યારે આ રીતથી પૂરણપોળી બનાવશો ને તો ઇન્સ્ટન્ટ પૂરણપોળી ઘરના બધા ખાઈને ખૂબ જ ખુશ થઈ જશે. પરફેક્ટ રેસિપી છે આ પૂરણપોળીની અને ઇન્સ્ટન્ટ બની જશે. એટલે તમારે પણ જે તમે પૂરણ બનાવતી વખતે ઘણી વખત એવું બને છે, ઘણી વખત નહીં પણ મોસ્ટલી એવું બને છે જ્યારે તમે પૂરણ બનાવો છો ત્યારે કે પૂરણ ઉડતું હોય છે હાથમાં, એમાં પાણીનો ભાગ બાળવા માટે. પણ આ રીતે એક વખત ટ્રાય કરજો, પાણી બધું નીતાડી ચણાની દાળમાંથી અને આ રીતે મિક્સરમાં પીસી લેવાનું, ખાંડની સાથે દાળ બંને સાથે જ પીસી લેવાનું અને પછી એને ફ્લેમ પર ખાલી પાંચથી સાત મિનિટ આ જ રીતે તમારે ચલાવવાનું, એટલે એકદમ સરસ તમારું પૂરણ બનીને રેડી થઈ જશે. જો ફ્રેન્ડ્સ, તમારું પૂરણ છે એ બનીને એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે આનો વઘાર કરશું. સૌથી પહેલા ગેસનો ફ્લેમ ચાલુ કરી અને એની અંદર આપણે એક ચમચી જેટલો ઘી એડ કરશું. મારું જે ઘી છે એ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર હું એક ટીસ્પૂન જેટલો તજ લવિંગનો પાવડર છે જેને એડ કરું છું. હવે આ વઘારને આની ઉપર હું રેડી દઈશ. મારા પૂરણ ઉપર એને હું રેડી દઈશ.
હવે તમારે ફ્લેમ સ્ટાર્ટ કરવાની જરૂરત નથી, પણ આ પૂરણને એમનેમ જ મિક્સ કરી લેવાનું. એકદમ ડિલિશિયસ એવું આપણું પૂરણ બનીને રેડી થઈ ગયું છે. જુઓ તમે, એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તમારું બધું પૂરણ એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની પૂરણપોળી બનાવશું. તો તમારું રેડી છે ઇન્સ્ટન્ટ પૂરણ.
હવે જ્યારે ફ્રેન્ડ્સ આ પૂરણની તમે પુરણપોળી બનાવશો ને ત્યારે તમને વણતી વખતે બિલકુલ તકલીફ નહીં પડે. એકદમ ઇઝીલી તમે વણી શકશો. મોટી વણવી છે તો પણ વણી શકશો, નાનકડી બનાવી છે તો પણ બનાવી શકશો. જો કેટલી ઇઝીલી તમે પુરણપોળી વણી શકો છો, because એમાં પાણીનો ભાગ બિલકુલ નથી, એટલા માટે તમે ઇઝીલી વણી શકશો. મારા વિડીયો જોવાની તો તમને ખૂબ જ મજા પડી જાય છે અને અલગ અલગ તમે રેસીપી ટ્રાય પણ કરો છો, તો સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન પર ક્લિક કરજો એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચશે. હવે આપણી પુરણપોળી છે એ વણાઈને રેડી થઈ ગઈ છે. આપણે એને શેકી લેશું. પુરણપોળીને બંને સાઈડથી અલટ પલટ કરી અને એકદમ સરસ પકાવી લેવાની અને પછી એની ઉપર છેલ્લે ઘી લગાવી અને ગરમા ગરમ એન્જોય કરો પુરણપોળીને. એક વખત આ રીતે ટ્રાય કરજો, પછી મને કમેન્ટ જરૂર કરજો કે આ પુરણપોળીનો ટેસ્ટ તમને કેવો લાગ્યો. અને હા ફ્રેન્ડ્સ, બીજી કોઈ પણ રેસીપીમાં તમે બનાવતી વખતે અટકી જાઓ છો અથવા કોઈ પણ મિસ્ટેક રહી જાય છે અને પ્રોપર નથી બનતું, તો મને એ વિડીયોની નીચે કમેન્ટ કરો. હું એટ એ ટાઈમ તમને એ વિડીયોનો રિપ્લાય કરીશ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.